હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લસણિયું ખીચું કોઈન. તો લસણિયા ખીચામાંથી કોઈન કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે આજે બનાવશું લસણિયા ખીચામાંથી કોઈન. તો પહેલાં આપણે ખીચું બનાવી લઈશું. તેના માટે મેં આ ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ આ આપણે નોર્મલ જેવું ખીચું બનાવવાનો આવે એ જ છે. ને મેં એક બાઉલ લીધો છે. ગરમ કરવા પણ દોઢ બાઉલ આપણે પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું. થોડુંક આપણે જીરું નાખશું. અડધી ચમચી આપણે તલ નાખશું. ને એક ચમચી ભરીને લસણ, લીલું લસણ છે આમાં, ધાણા ને મરચાં, બસ એને મેં આવી રીતે ક્રશ કરી લીધેલા છે, એ નાખી દેવાના. ને થોડુંક આપણે તેલ નાખશું. હવે આપણે થોડો થોડો લોટ નાખતા જશું ને હલાવતા જશું આવી રીતના. ખીચું એકદમ કઠણ નથી કરવાનું આપણે. આવી રીતે મિક્સ કરી લેવાનું. હવે એને ઉતારી લઈશું. મસ્ત આપણું ખીચું મિક્સ થઈ ગયું. હવે એને એક થાળીમાં કાઢી લઈશું. નીચે થોડુંક તેલ લગાવી લેવાનું એટલે ચોટે નહીં. બધું ખીચું કાઢી લેવાનું. થોડુંક ઠંડુ થઈ ગયું છે ને હવે હાથથી આવી રીતે મસળી લેવાનું. થોડોક તેલવાળો હાથ કરી દેવાનો.
ગરમ છે, થોડું થોડું ગરમ હોય ને ત્યાં જ કરી લેવાનું, નકર નહીં થાય પછી. મસ્ત લોટને આપણે મસરી લીધો છે, આવો મસરી લેવાનો એકદમ સ્મૂથ. હવે એમાંથી આવા નાના નાના લુવા લઈ લેવાના, આવા નાના. થોડુંક તેલ લગાવી લેવાનું, પછી આમાંથી નાનો લુવો લઈ લેવાનો, આવી રીતે દબાવી દેવાનો, વચ્ચે ખાડો કરી દેવાનો એટલે ચડી જાય જલ્દી. એટલે કોઈ બી શેપ આપી શકો તમે, આમનું ગોળ ગોળ કરીને બોલ જેવા કરીને મૂકી શકો, એવું નહીં કે અવાજ કરવાના. સ્ટીમરને મેં પહેલેથી જ ઢોકરિયાને ગરમ કરવા મૂકી દીધું હતું. ના ડીશ હોય ને એમાં મેં તેલ લગાવી લીધેલું છે. હવે બધી જ આમાં આપણે મૂકી દઈશું કોઈને. હવે આને 5 મિનિટ માટે આપણે થવા દઈશું, બફાવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. હજી થોડીક કાચી છે, જ્યાં વ્હાઈટ વ્હાઈટ દેખાય ને કાચું હોય, થોડીક વાર હજી થવા દઈશું. કોઈને આપણા બધા બફાય અને રેડી છે. હવે એને આપણે કાઢી લઈશું. આ બધા આપણે કાઢી લીધા છે. હવે થોડાક આપણે એને ઠંડા થવા દઈશું, પછી આગળ આપણે જોઈ લઈશું શું કરવાનું છે. ઠંડા થઈ ગયા છે. હવે એનો આપણે વઘાર કરશું. 2થી 3 ચમચી જેટલું તેલ મૂકશું.
તેલ આપણું ગરમ થઈ ગયું છે, થોડાક આપણે તલ નાખી દઈશું એમાં ને ગેસને ધીમો કરી દેવાનો ને એક ચમચી સંભાર મસાલો નાખવાનો. પછી એમાં આપણે આ નાખી દઈશું કોઈન. ઉપરથી થોડોક પાછો નાખશું. ગેસને બંધ કરી દઈશું. મસ્ત આપણે ખીચાના લસણિયા કોઈન તૈયાર છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તૈયાર છે આપણા લસણીયા કોઈન. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.